નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ શુક્લતીર્થ ખાતે આયોજિત બે દિવસીય ઉત્સવના શુભારંભ પ્રસંગે સંગીતની સુરાવલીએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો. કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે. ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ. કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ દ્વારા આયોજિત બે દિવસીય શુક્લતીર્થ ઉત્સવનો શુભારંભ થયો હતો. આ ઉત્સવની શરૂઆત જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. કાર્યક્રમની પ્રથમ સંધ્યાએ ગુજરાતના વિવિધ કલાવૃંદો દ્વારા આદિવાસી લોકનૃત્ય, ગરબા, ભક્તિ સંગીત, થીમ ડાન્સ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમની જમાવટ કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની અનુભૂતિ કરાવી હતી. આ પ્રસંગે પ્રકૃતિ નિર્માણ અને વિનાશના સમન્વયથી નિરૂપિત ત્વિષા વ્યાસના ગ્રુપ દ્વારા શિવતાંડવ નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને દેશ અને વિદેશની ધરતી સુધી પ્રખ્યાત સિદ્ધિ ધમાલ નૃત્ય નવરંગ ગરબા ગ્રુપ દ્વારા પ્રાચીન ગરબો અને ભારતભરમાં અનેરી છાપ છોડનારું આદિવાસી સંસ્કૃતિનું ઝાંખી કરાવતું રાધિકા આદિવાસી લોકનૃત્ય કલામંડળ ચીખલી દ્વારા પાવરી નૃત્યએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં ગુજરાત સહિત ભરૂચની યશકલગીમાં મોરપીંછ સમાન ટોલીવુડથી બોલિવૂડ સુધી પોતાના સુરોથી ખ્યાતિ પ્રાપ્ત કરનાર પ્લેબેક સિંગર હિમાલીબેન વ્યાસ અને તેમના કલાવૃંદે લોકસંગીતની જમાવટ કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની પ્રતીતિ કરાવી હતી. આ ઉત્સવમાં વિવિધ સખી મંડળ દ્વારા વેચાણ માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા તથા જિલ્લા આરોગ્ય શાખા દ્વારા મેડિકલ ચેકઅપ કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અધિક નિવાસી જિલ્લા કલેક્ટર એન આર ધાંધલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી, ગામના સરપંચ સહિત વરિષ્ઠ અધિકારી તથા જિલ્લા અગ્રણીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના નર્મદા અને સુરતના ત્રિભેટ ગાઢ જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય અને કુદરત એકમેક સાથે વાતો કરે છે. આ એક એવું સ્થળ છે જે દિવસમાં સુંદર લાગે છે તો રાત્રે રોમાંચક લાગે છે, જે સુરત વન વિભાગના કેવડી ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટથી ઉત્તમ સ્થળ બીજું કયું હોઈ શકે.
અહીં કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો છે. ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વન વિભાગે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ વિકસાવ્યું છે. કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે. માંડવી તાલુકામાં ગિરિકંદરાઓની ગોદમાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો ખજાનો છે. કેવડી જવા માટેનો શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે. જંગલની અંદર હોવાથી આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ભોજન પણ ખાસ આકર્ષણ છે. સ્થાનિક વાનગીઓ, સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે. Dome house, tent house, reception centre, restaurant, trekking trails, પક્ષી જોવા માટેનો પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, પરંપરાગત અને શુદ્ધ ખોરાક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં પક્ષીઓની મધુર સુરાવલી પણ જોવા મળે છે. વૃક્ષો પરના ટ્રી હાઉસ છે અને અનોખી કુટીર અને ડોમ તેમજ બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ આકર્ષણ ઊભું કરે છે. આ સ્થળ માત્ર પર્યટન નહીં પણ સાથે લોકોને કુદરત સાથે જોડવાનો એક અનોખો પ્રયાસ છે.
અમે સુરતથી આવીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ શીલા. અમે આગળ પણ આવી ચૂક્યા છીએ. અહીંયા વાતાવરણ ખૂબ સરસ છે.
મજા આવે છે?
હા, અહીંયા નાઇટ હોલ્ટ પણ અમે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે.
વારંવાર આવો છો?
હા, વારંવાર.
મારું નામ નિશાંત છે. અમે સુરતથી આવીએ છીએ ને કેવડી ઘણી બધી વાર આવ્યા છે અને ખૂબ જ સરસ છે. નાઇટ હોલ્ટ કરવામાં બી એકદમ સારું વ્યવસ્થા બી છે અને લોકેશન બી એકદમ પ્રોપર છે.
મારું નામ કમલેશ કુમાર સોનાભાઈ છે. હું અહીંયા કેન્ટીનમાં મેનેજર તરીકે નિભાવું છું અને અહીંયા ઇકો ટુરિઝમમાં ફરવા આવતા વ્યક્તિઓને ઓર્ડર મુજબ અમે જમવાનું બનાવી આપીએ છીએ. તેમાં ગુજરાતી થાળી, પંજાબી થાળી અને રાજસ્થાની થાળી મળે છે અને સવારે નાસ્તા પ્રમાણે બટાકા પૌવા, મેગી ને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ.
ધારો કે કોઈ અહીંયા મોટું ગ્રુપ આવે તો શું કરો?
મોટું ગ્રુપ આવે તો પહેલાં ઓર્ડર આપવું પડતું છે. એ લોકોએ પહેલાં ઓર્ડર આપે એટલે અમે એક બે દિવસ આગળ તૈયારી કરી મૂકીએ એટલે બધાને જમાડી શકીએ.
ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ શરૂ કરવાની માંગ સાથે ભરૂચ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર મુજબ મેનેજમેન્ટ કોટા હેઠળના જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ, નર્સિંગ જેવી કોલેજોમાં સ્કોલરશીપ સહાયથી એડમિશન લઈ લીધા બાદ આ ઠરાવ કરવામાં આવ્યો હોવાથી મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસમાં મુકાયા છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતા ફી ઉઘરાવતા કેટલાય જનજાતીય વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. તેવામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે રોષ વ્યક્ત કરી જનજાતિ વિસ્તારોમાં તંત્રના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવ્યા છે. બહોળા વિદ્યાર્થી સમુદાયને ધ્યાનમાં રાખી રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો થકી એબીવીપીની સ્પષ્ટ માંગ છે કે શિષ્યવૃત્તિ પાછો ખેંચવાનો પરિપત્ર શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓ પર લાગુ કરવામાં આવે નહીં તથા વેકેન્ટ ગવર્મેન્ટ કોટા સીટોને મેનેજમેન્ટ કોટામાં રૂપાંતરિત કરવાના નિર્ણયને રદ કરવામાં આવે. રાજ્યની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજના પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી પડતર છે, ત્યારે ચાલુ વર્ષે શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજોમાં પ્રાધ્યાપક ના હોવાના કારણે કાઉન્સિલર દ્વારા આ તમામ કોલેજોની માન્યતા રદ કરવામાં આવી છે. ગત વર્ષે પણ એબીવીપી દ્વારા રાજ્યના તમામ જિલ્લા કેન્દ્રો પર લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાના મુદ્દા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. ગુજરાતના કાયદા વિદ્યાશાખામાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓને રાહત દરે સુલભ શિક્ષણ મળી રહે તે માટે તમામ ગ્રાન્ટેડ લો કોલેજોની સ્થિતિમાં સુધારો અતિ આવશ્યક જણાઈ રહ્યો છે. વિદ્યાર્થી હિતમાં એબીવીપી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ઉગ્ર આંદોલન થકી સ્પષ્ટ માંગ કરે છે કે સરકાર દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણો પ્રમાણે પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે, આ તમામ કોલેજોની ગ્રાન્ટોમાં વધારો કરવામાં આવે તથા ત્વરિતપણે પ્રશ્નના નિરાકરણ સાથે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેવી એબીવીપી દ્વારા માંગ કરવામાં આવી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશના મંત્રી સમર્થ ભટ્ટે જણાવ્યું હતું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિરોધ હેતુ રસ્તા ઉપર ઉતર્યા છે, ત્યારે આ માત્ર એક શરૂઆત છે. એબીવીપીની માંગો સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મોટા સ્વરૂપમાં વિદ્યાર્થી શક્તિ આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાલમાં આપણે સૌને જાણ હશે કે જે જનજાતિના વિદ્યાર્થી મિત્રો છે, એ લોકો માટે મેનેજમેન્ટ કોટાની અંદર જે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવતી હતી તે રદ કરવામાં આવી છે. તેની જોડે જોડે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જેના દ્વારા સરકારી લો કોલેજોની જે શિષ્યવૃત્તિ પ્રવેશ પરીક્ષા ચાલતી હતી તે પ્રવેશ કાર્ય બંધ કરવામાં આવ્યું છે. તે પરીક્ષા ચાલુ કરવામાં આવે તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી છે. અને તેની જોડે જોડે આ જે પણ આવેદન પત્ર છે સરકાર દ્વારા આપવામાં આવ્યો, તો અમે બહિષ્કાર કરીએ છીએ અને એનો સળગાવવામાં આવે છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સલ નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में।
और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી. Girls accessories starting from just ten rupees. Men shirts starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
ભરૂચ શહેરમાં ખુશ્બુ પાર્ક સોસાયટી આવેલી છે, જેમાં નિસાર અહેમદ મિસ્ત્રી પોતાના પરિવાર સાથે રહે છે. આજરોજ તેમનો નાનો પુત્ર મોહમ્મદ રેહાન ઘરેથી સ્કૂલે જવાનું કહી નીકળતા ભૂલો પડી જતા તે એબીસી ચોકડી પહોંચી ગયો હતો. આ સમયે ત્યાં ફરજ બજાવતા એક ટ્રાફિક બ્રિગેડના જવાનની નજર તેના પર પડતા તેની પૂછતાછ કરતા તે ભૂલો પડી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ટ્રાફિક બ્રિગેડ જવાને તે અંગેની જાણ તેમના શહેર ટ્રાફિક પીએસઆઈ એનઆર પાથરને કરતા બાળક રેહાનને પાંચબત્તી સ્થિત આવેલ પોલીસ ચોકી ખાતે લઈ આવી તેની પૂછપરછ કરી તેના પિતાનો મોબાઈલ નંબર અને સરનામું પૂછી તેના પિતાનો સંપર્ક કરી પાંચબત્તી ખાતે બોલાવી તેના પિતાને સુપરત કર્યો હતો. આ સમયે પોતાના બાળકને હેમખેમ જોતા જ પિતાની ખુશીનો કોઈ પાર રહ્યો ન હતો. તેમણે પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
હું મારું નામ નિસાર અહેમદ છે, નિસાર અહેમદ મિસ્ત્રી છે. મારો છોકરાનું નામ મોહમ્મદ રેહાન. તે સવારે ભૂલથી એબીસી ચોકડી જતો રહેલો. તે પીઆરપીએ જવાને જોઈને પાંચ બત્તી અહીં પોલીસ સ્ટેશનમાં લાવેલા હતા મારા છોકરાને, ને મને ફોન કરીને કીધું, પાઠક સાહેબનું પાઠક સાહેબનું કીધું કે ભાઈ, તમારો છોકરો આવેલો છે, અહીં પાંચ બત્તી બેહાડેલો છે. તો હું પાંચ બત્તી આવેલો છું. એ લોકોએ મારા છોકરાને મારો છોકરો પરત કરી દીધો છે. હું પાઠક સાહેબનું ને એમનું જે ટીમ છે એમનું, એ ટીમનું બહુ બહુ આભાર માનું છું કે મારા છોકરાએ મને પરત કર્યો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વણાકપોર ગામમાં રેતી ભરેલા ઓવરલોડ વાહનોની સમસ્યા ગંભીર બની છે. ગામના સરપંચ રક્ષાબેન અને અન્ય ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ સમસ્યા અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. ગ્રામજનોની રજૂઆત મુજબ જૂની તરસાલી અને ભાલોદથી આવતી રેતી ભરેલી ટ્રકો અને અન્ય વાહનો ગામમાંથી બેફામ ગતિએ પસાર થાય છે. ગામના મુખ્ય માર્ગ પર શાળા, આંગણવાડી અને રહેણાંક વિસ્તારો હોવાથી મોટી દુર્ઘટના સર્જાવાની દહેશત રહેલી છે. દિવસ રાત આ ઓવરલોડ વાહનો નિયમોનું ઉલ્લંઘન કરીને પસાર થતા હોવાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયેલો છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે તંત્ર આ ઓવરલોડ વાહનો સામે કડક કાર્યવાહી કરે અને તેમના ઉપર નિયંત્રણ મૂકે. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં રેતી માફિયા સામે લોકરોષ વધી રહ્યો છે, જેના કારણે તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
હું રક્ષાબેન વિક્રમભાઈ વસાવા, વણાકપોર ગામ. આપણે હું આજે અહીંયા કલેક્ટર કચેરીએ આવેલી છું આવેદનપત્ર આપવા માટે કે જે અમે ઓવરલોડ ગાડીઓ માટે અને જે આપણે બહુ બે બે રમફાટ ચાલતી ગાડીઓ માટે, કેમ કે મારા ગામમાંથી રસ્તો પસાર થાય છે, તે ગામમાં આપણે આંગણવાડી, સ્કૂલ અને બીજી દુર્ઘટના બાળકોને કે ગામજનોને ના થાય તેની માટે મેં સરકારશ્રીને આવેદનપત્ર આપવામાં આપવા આવી છું.
હું વણાકપોર ગ્રામ પંચાયત સભ્ય વિવેક કલ્પેશભાઈ પટેલ. અમારા ગામમાંથી ઓવરલોડ રેતી ભરેલી ટ્રક જે ઓરપટાર અને ટોઠીદરા જૂની તરસાલીમાંથી ઓવરલોડ રેતી ખનન કરીને ભરીને જાય છે, જેનાથી અમારા વણાકપોર ગામમાં મેઇન રસ્તા પર આંગણવાડી આંગણવાડી સ્કૂલ અને હોસ્પિટલ આવેલી છે, જેના કારણે ગામના નાના ભૂલકાઓ અને હોસ્પિટલે આવતા ગ્રામજનોને અગવડરૂપ થાય છે. ઓવરલોડ ભરેલી ટ્રક એટલી બેફામ રીતે જાય છે અને ખનીજ માફિયાઓ ગામને એટલું બધું ગ્રામજનોને હેરાન કરે છે જેની વાત જ નહીં. અને અસા રેતી માફિયાઓ અસામાજિક તત્વોને મૂકીને ગ્રામજનો ઉપર હુમલો કરાવે છે. એનું ખાસ આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા, જેને દિન પાંચમાં અમારી ગ્રામજનોની આ વાત વાતની માંગને પૂરી કરવામાં નહીં આવે તો દિન પાંચમાં વણાકપોર ગ્રામજનો, સમસ્ત વણાકપોર ગામ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. એની જવાબદારી આપણે સરકારશ્રીની રહેશે.
ગ્લોબલ એચએસસી કાઉન્સિલ દ્વારા આગામી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બીએપીએસ મંદિર ભરૂચ ખાતે રાજ્યકક્ષાની સેફ્ટી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી બારસો જેટલા શ્રમ સુરક્ષા અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ભાગ લેશે અને રાજ્યના ઉદ્યોગોમાં સુરક્ષાને વધુ અસરકારક અને અચૂક બનાવવાના ઉપાયોનો વિમર્શ કરશે. અગાઉ રાજ્યમાં સુરક્ષા પરિષદો, પરિસંવાદો અને કાર્યશાળાઓ નિયમિત યોજાતી હતી. જોકે કોરોના કાળમાં આ ક્રમ તૂટ્યો હતો, એટલે હાલમાં બે હજાર ઓગણીસ પછી પહેલીવાર રાજ્યકક્ષાની સુરક્ષા પરિષદ ભરૂચના આંગણે યોજાઈ રહી છે. ગુજરાતમાં શ્રમ સુરક્ષા અને પર્યાવરણીય જોખમોને ઘટાડવા માટે ગ્લોબલ એચએસઈ કાઉન્સિલ લાંબા સમયથી મહત્વપૂર્ણ પહેલો કરી રહી છે. આ સંસ્થા હેલ્થ, સેફ્ટી અને એન્વાયરમેન્ટ ક્ષેત્રે કાર્યરત છે અને જાગૃતિ તેમજ સુધારાના ઉદ્દેશ્ય સાથે વિવિધ કાર્યક્રમો અને અભિયાનોનું આયોજન કરે છે, જેની એક અગત્યની કડી આ એક દિવસીય સેફ્ટી કોન્ફરન્સ બની રહેશે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી શ્રમ સુરક્ષા અધિકારીઓ, ઉદ્યોગ પ્રતિનિધિઓ અને ઉદ્યોગપતિઓ જોડાશે અને સંવાદ દ્વારા સુરક્ષા અને સ્થિર વિકાસ માટે રાજ્યના ઉદ્યોગોને મહત્વપૂર્ણ દિશા પ્રદાન. આ ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના પ્રયત્નો થકી સંસ્થાકીય મંચો ઇન્સ્ટિટ્યુશનલ પ્લેટફોર્મમાં પરિવર્તન લાવશે, જેના દ્વારા શ્રમ સુરક્ષા અને પર્યાવરણીય મુદ્દાઓ પર સમજૂતી અને સહયોગ વધશે. આ સેફ્ટી કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના તમામ ક્ષેત્રોમાં શ્રમ સુરક્ષા, આરોગ્ય અને પર્યાવરણીય સંરક્ષણ અંગે જાગૃતિ વધારવાનો છે. ઉદ્યોગો માટે સલામત અને ટકાઉ કાર્યસ્થળ સુનિશ્ચિત કરવાનો આ એક પ્રયાસ છે. આ કોન્ફરન્સમાં શ્રમ સુરક્ષા ક્ષેત્રે થયેલા સુધારા અને પડકારો પર ચર્ચા કરવામાં આવશે. દર વર્ષે રાજ્યમાં જુદા જુદા એસોસિએશનો દ્વારા સેમિનાર અને વર્કશોપ થાય છે, પરંતુ બે હજાર ઓગણીસ પછી ગુજરાતમાં રાજ્યકક્ષાની કોઈ સેફ્ટી કોન્ફરન્સ યોજાઈ નથી, જેથી આ કોન્ફરન્સ ઉદ્યોગોમાં શ્રમ સુરક્ષા સુધારવા માટે મહત્વપૂર્ણ બની રહેશે. આ ઇવેન્ટ દરમિયાન ઉદ્યોગોના લોકો, શ્રમ સુરક્ષા અધિકારીઓ અને કાર્યસ્થળ પર કાર્યકર શ્રમયોગીઓ દ્વારા અભિપ્રાય અને મુદ્દાઓ પર મક્કમ મંતવ્યો મળશે, જે ગુજરાતના તમામ ઉદ્યોગો માટે ઉપયોગી સાબિત થશે. ભરૂચની ભૂમિ આ નિર્ણાયક પહેલની સાક્ષી બનશે.
આગામી તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બીએપીએસ મંદિર, ઝાડેશ્વર, ભરૂચ ખાતે ગ્લોબલ એચએસઈ કાઉન્સિલ દ્વારા એક દિવસીય સેફ્ટી કોન્ફરન્સનું આયોજન. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાં બારસો કરતાં પણ વધારે સેફ્ટી ઓફિસરો હાજર રહેવાના છે. આ કાર્યક્રમનો હેતુ કારખાનામાં પીપલ, પ્લાન્ટ અને એન્વાયરમેન્ટને પ્રોટેક્શન આપવાનો છે. જે સેફ્ટી પ્રોફેશનલોએ અગાઉથી નોંધણી કરાવી છે તેઓને હાજર રહેવા માટે વિનંતી કરવામાં આવે છે.
આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ યુથ કોંગ્રેસના કેતન મકવાણા તેમજ આમોદ તાલુકાના કેટલાક ગામોના સરપંચો સાથે કલેક્ટર ભરૂચને અનુસંધીને પ્રાંત અધિકારી જંબુસર, ચૂંટણી અધિકારી ગાંધીનગર, મામલતદાર આમોદ તેમજ તાલુકા વિકાસ અધિકારી આમોદને લેખિત રજૂઆત કરવામાં આવેલ છે કે આમોદ તાલુકા પંચાયતના કર્મચારી દ્વારા આચારસંહિતા ચાલતી હોવા છતાં ભાજપના તાલુકા પ્રમુખને આવાસ યોજનાની સનદની કોપી આપેલ છે. હાલ આછોદ એક જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી હોવાથી ચૂંટણી પ્રચાર ધમધોકાર ચાલી રહ્યો છે, જેના કારણે આચારસંહિતા હોવા છતાં તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા આવાસ યોજનાની સનદની ઝેરોક્સ કાઢીને આપેલ હોવાથી ભાજપના કાર્યકરો દ્વારા વિતરણ કરી મતદારો પ્રભાવિત થાય તે માટે કામગીરી કરેલ છે. અને કોંગ્રેસ તાલુકા પ્રમુખ દ્વારા જણાવેલ છે કે આમોદ તાલુકાના ઇટોલા ગામે પણ ટાવરનું કામ ચાલુ કરવામાં આવેલ છે, જે માટે તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેઓએ જણાવેલ હતું કે સત્યતાની તપાસ કરવામાં આવશે.
આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખના કહ્યા મુજબ તાલુકા પંચાયતના કર્મચારી તેમજ અધિકારીની સ્પષ્ટપણે સંડોવણી હોય તેમ જણાઈ આવે છે, જેથી આવા કર્મચારી અને અધિકારીને તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તાત્કાલિક કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે તેમ લેખિતમાં જણાવવામાં આવ્યું હતું.
આછોદ એક જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી ચાલી રહી છે ચાલી રહી હોવાથી અત્યારે તાલુકા પંચાયત આમોદ તથા ભાજપ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ તે તાલુકા પંચાયતમાંથી સનદની નકલો લઈને આમોદ તાલુકાના માઘરોલ ગામે લોકોને મતદાર મતદારોને પ્રભાવિત કરવા માટે તથા પ્રલોભન આપવા માટે ગયા છે. તેનો અમે સખત વિરોધ કરીએ છીએ તથા પ્રશાસનને અમારે કહેવું એવું છે કે જો તમે આ આ જે કર્મચારી તથા પ્રમુખશ્રી સામે પગલાં નહીં ભરો તો અમે જલદ આંદોલન કરીશું તથા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર કરશો તમે. પ્રશાસનને અમારી ચીમકી છે. જો ભાજપે આટલા પાંચ વર્ષમાં વિકાસ કર્યો હોય તો અત્યારે આ નોબત જ ના આવત. અત્યારે જે આ નોબત આવી છે કે સનદોની ઝેરોક્ષ કરીને આપવા જવાનું છે, તે નોબત જ ના આવત. પબ્લિક હવે એમને ઓળખી ગઈ છે અને પબ્લિક હવે ચોક્કસ એમને સોળ તારીખે જાકારો આપવાની છે, આપવાની છે ને આપવાની છે.
ગુજરાત પેટર્ન યોજનાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના આયોજન માટે અગાઉની મિટિંગમાં ધારાસભ્ય સહિતના ચૂંટાયેલા સભ્યો તથા કલેક્ટર દ્વારા ત્રીસ કરોડના જે કામ નક્કી કરવામાં આવ્યા હતા તે કામોને પ્રભારી મંત્રી દ્વારા ફાઇલોને ગાંધીનગર મંગાવીને રદ કરવામાં આવતા ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટર કચેરી ખાતે ધરના પર બેઠા હતા. આ જ મુદ્દા પર આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના આયોજન અને નર્મદા પ્રભારી મંત્રી દ્વારા ગેરરીતિ કરવા બાબતે પત્ર લખ્યો હતો. સદર પત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ નર્મદાના આયોજન અંગેની નર્મદા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક ભીખુસિંહ ચતુરસિંહ પરમાર, અધ્યક્ષ, જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ અને નર્મદા જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ બપોરના પંદર કલાકે કલેક્ટર કચેરી નર્મદા જિલ્લા ખાતે મળેલ હતી. ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં નર્મદા જિલ્લાના લોકોના સુખાકારી માટે ત્રણ હજાર અડસઠ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજનાના સર સદર સરકારના આઠ પાંચ બે હજાર એકવીસ તથા તેના આનુષંગિક તારીખ દસ દસ બે હજાર ચોવીસના સુધારેલા ઠરાવોની જોગવાઈઓ અનુસાર આ યોજનાના અમલ હેતુસર નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાએ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ ડેડિયાપાડા અને સાગબારાની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મળેલ, જેમાં નિયુક્ત સભ્યો સર્વસંમતિથી મર્યાદાઓમાં આવરી સંબંધિત અમલીકરણ અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલ હતી અને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બહાલી અર્થે રજૂ કરી ચર્ચાઓને અંતે સર્વસંમતિથી મંજૂરીની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી.
સર્વસંમતિથી મંજૂરીની આગળની કાર્યવાહીઓ હાથ ધરવા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળના સર્વાનુમતે ઠરાવ્યું હતું. પરંતુ આ આયોજનમાં પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓએ આ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે દસ કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધેલ છે અને અમલીકરણ અધિકારીઓ પર દબાણ લાવી દરખાસ્તો તૈયાર કરવામાં આવેલ છે, જેની તપાસ કરાવવા અને આ આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવા માટે માંગ છે. આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સબપ્લાનની તમામ ગ્રાન્ટોમાં પ્રભારી મંત્રીએ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે.
પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ પંદરથી વીસ કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. પાનુલી નજીક આવેલી મીના હોટલ પાસે કાર અને બાઇક ચાલક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક પર સવાર ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. તેમણે ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. અકસ્માતમાં કાર ચાલકને પણ સામાન્ય ઇજાઓ થઈ હતી. અકસ્માતની ઘટના બાદ સ્થળ પર લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા, જેના કારણે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના રાત્રિના સમયે બની હોવાથી વાહન ચાલકોને સાવચેતી રાખવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. હાલ આમોદ તાલુકાના આછોદ એકની જિલ્લા પંચાયતની ખાલી પડતી સીટની પેટા ચૂંટણી માટે મતદાન હોવાથી આમોદ તાલુકામાં ટોચના નેતાઓનું આગમન થતું રહે છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપુરા ગામે ભાજપના ઉમેદવાર મહેશ વસાવાના પ્રચાર માટે આવી પહોંચ્યા હતા. મિટિંગમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા કોંગ્રેસ ઉપર તેમજ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે બંને પાર્ટી સદંતર તૂટી ગયેલ છે. આ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જીત પાકી છે, પરંતુ વધુમાં વધુ મતથી જીતાડવાના છે. ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસને ખબર પડી ગઈ કે અમે હારવાના છે, જેથી તેઓ બોખલાઈ ગયા છે. જેથી અમારા આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ પર આચારસંહિતાના ભંગની લેખિત ફરિયાદ કરેલ છે. એક બાજુ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા અધિકારીઓને આમોદ ભાજપ પ્રમુખ સામે આચારસંહિતા ભંગની લેખિત ફરિયાદ કરેલ છે, તો બીજી બાજુ સાંસદ સભ્યએ જણાવેલ છે કે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ મંજૂર થયેલ પ્લોટ અને મકાનોની સનદ લાભાર્થીને બતાવે છે. શું સત્ય છે એ તો ચૂંટણી અધિકારીની તપાસનો વિષય છે, પરંતુ હાલ આમોદ તાલુકામાં ચૂંટણી પ્રચાર ધમધુકાર ચાલી રહ્યો છે.
લોકોને ખોટા ખોટા ભરમાવે છે, જૂઠું જૂઠું બોલે અને મફત આપીશું અમે, આ બસ પાસ મફત આપીશું, લાઇટ બિલ પણ ભરવા ના દઈએ, તે માંડીને ઘણી બધી રીતના મફતની વાતો લાણી કરનારા લોકો આજે હારી ગયા છે. એટલે લોકોને છેતરવાળા લોકો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી વાસ્તવિક વાત લોકોને કહે છે, જે થઈ શકે તે જ વચનો આપે છે અને જે વચનો ભૂતકાળની અંદર જે ચૂંટણી ઢંઢેરામાં ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય તે વચનો આપ્યા તે મુજબ અમે કામ કર્યા છે. આ લોકોને અમે સમજાવી રહ્યા છીએ અને ભાજપને મત આપવા માટે વાત કરી રહ્યા છીએ.
નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ ટ્રાફિકમાં વધારો થયો છે, ત્યારે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે. આવી જ એક ઘટના ફરી એકવાર દેવલિયા ગામ નજીક બની છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો જામનગર જિલ્લાના સનાલા ગામના રહેવાસી વૈભવ સંઘાણી જીજે જીરો ત્રણ એમબી સાડત્રીસ બાણું નંબરની ફોર વ્હીલ ગાડી લઈને નશો કરેલી હાલતમાં ગરુડેશ્વર તરફથી આવતા દેવલિયા ગામના નિશાળ ફળિયા નજીક અચાનક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ફોર વ્હીલ ગાડી રોડની સાઈડમાં આવેલ ચા નાસ્તાની કેબિન અને મોટરસાયકલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કેબિન પાસે ઉભેલા સુભાષ ભીલને નાની મોટી ઈજાઓ પહોંચી છે તથા ગાડીમાં બેઠેલ મિલનભાઈ સંઘાણીને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળેલ છે. સાથે ફોર વ્હીલ ગાડીને પણ નુકસાન થયું છે અને રોડની સાઈડમાં ઊભેલી કેબિન અને મોટરસાયકલનો પણ કચ્ચરઘાણ વળી જવા પામ્યો છે. અકસ્માતના પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ મુદ્દાની વાત તો એ છે કે ગાડી ચાલક અને તેની સાથે ગાડીમાં સવાર અન્ય એક ઇસમ દારૂના નશામાં હતા, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ શુક્લતીર્થ ખાતે આયોજિત બે દિવસીય ઉત્સવના શુભારંભ પ્રસંગે સંગીતની સુરાવલીએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો. કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે. ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.